S K twenty four news ગુજરાતીમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. પાટણ જિલ્લાના રાધનપુર નગરપાલિકાના કર્મચારી દ્વારા અરજદાર સાથે હાથાપાઈ કરી ગેરવર્તન કર્યું. પાટણ જિલ્લાની રાધનપુર નગરપાલિકા હર હંમેશા કૌભાંડ, ભ્રષ્ટાચાર સહિતના મુદ્દાઓમાં ચર્ચામાં હોય છે ત્યારે વધુ એક ચર્ચાનો વિષય બન્યો છે રાધનપુર નગરપાલિકાના કર્મચારીની અરજદાર સાથે દાદાગીરી કરતા વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયા છે. રાધનપુર નગરપાલિકા ખાતે ગોવિંદભાઈ આહિર નામના વ્યક્તિ દ્વારા પોતાના દીકરાઓના જન્મના પ્રમાણપત્ર માટે વારંવાર રાધનપુર નગરપાલિકાના ધરમધક્કા ખાઈને કંટાળીને આજે પોતાના મોબાઈલ ફોનમાં વીડિયો ચાલુ રાખી નગરપાલિકાના કર્મચારી પાસે જવાબ માંગે છે કે કેમ તમે મને વારંવાર મારા દીકરાઓના જન્મના પ્રમાણપત્રો માટે ધરમધક્કા ખવડાવો છો, કેમ જન્મના પ્રમાણપત્રો આપતા નથી અને હજુ એવું કહો છો કે કાલે આવજો તેટલું બોલતાની જ સાથે રાધનપુર નગરપાલિકામાં બેઠેલ કર્મચારી દ્વારા મોબાઈલ ફોન છીનવાનો અને અરજદાર સાથે હાથાપાઈ કરી અરજદારને ડરાવવાનો પ્રયત્ન કરવામાં આવે છે. આ જોઈને નગરપાલિકામાં અન્ય બેઠેલ અરજદારોમાં પણ ભયનો માહોલ છવાય છે. હાલ આ વીડિયો સોશિયલ મીડિયામાં ખૂબ વાયરલ થયા છે. લોકોમાં સવાલો ઉઠી રહ્યા છે કે કર્મચારી દ્વારા આટલી હદે કેવી રીતે અરજદાર સાથે ગેરવર્તન કરી શકે અને આવા કર્મચારી સામે કડક પગલાં ભરવા માંગ કરી રહ્યા છે.
જો આટલી પબ્લિક બેઠી છે, બરોબર? સવારની આટલી પબ્લિક બેઠી છે ચાર કલાકથી, બરોબર? ચાર કલાકથી પબ્લિક બેઠી છે, સાહેબ હવે આયા છે, હાજર થયા હવે, અને ઉપરથી એમ કે દાખલો નથી આપવાનો, બરોબર?
રિપોર્ટર ગોવાભાઈ આહિર, પાટણ.
તમે બોલો હવે, દાખલો નહીં મળે બોલો. આમાં આમ કેમેરામાં બોલો, સામે મારે કેમેરામાં સામે બોલો એટલે આમ, ના ના કેમેરામાં બોલો એટલે હું દાખલો શું પ્રોબ્લેમ છે એમ નહીં મળે મને કહી દો.
ના, તમને આજે તમને આજે એ મિત્ર, હા, પણ મિત્ર, એક એક મિનિટ પણ તારું સભ્ય વર્તન સારું નથી એના માટે થઈને આજે તને દાખલો નહીં મળે.
ના ના એ મિત્રને દાખલો કેમ નહીં મળે એમ મને કહો ખાલી. સભ્ય વર્તન શું તમારે હા પણ ઉભા રહો, સભ્ય વર્તન તમે શું નામે સભ્ય વર્તન એમ જ કીધું કે સાહેબ તમારો ટાઈમ કેટલા વાગે કેટલા.